નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો હિન્દુ દીકરીનું મામેરું એક મુસ્લિમ પરિવાર ભરે છે. આ મિત્રો વિડીયો સાચો છે અને મિત્રો આ સોશિયલ મીડિયા પર ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, મુસ્લિમ પરિવારે એક હિન્દુ દીકરીનું મામેરું કેટલું ભર્યું, તો મિત્રો જો આ વિડીયોની અંદર. અને મિત્રો, આ ચેનલ પર નવા આવતા હોય છે, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન છે તેને ઓલ પર પ્રેસ કરી રાખો, જેથી અવનવા વિડીયો જોવા મળશે આ ચેનલ પર. તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, મુસ્લિમ પરિવારે એક હિન્દુ દીકરીનું કેટલું મામેરું ભરે છે તે જોવા રહેશે આ વિડીયોની અંદર.
પરિવારે પણ દીકરીના લગ્નમાં મામા તરીકે ફરજ નિભાવી છે. ચૌધરી પરિવારના લગ્નમાં સૈયદ ફારૂકભાઈ, ફઝલભાઈ, સલીમભાઈ, હારૂનભાઈ, સાઈદભાઈ સહિતના તમામ લોકોએ 5 લાખ રોકડ અને 50,000ના દાગીના સહિત કાપડનું મામેરું ભર્યું હતું. આટલું મામેરું જોઈને મહેમાનોની આંખો પણ અંજાઈ ગઈ હતી. હાલ ભટાસણના સૈયદ પરિવાર અને મેવાડના ચૌધરી પરિવારે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ આપીને નવો ચીલો ચિતર્યો છે.